હા નિકુંજભાઈ,
તંત્ર દ્વારા અત્યાર સુધી આવીને સાંભળવાની કોશિશ નથી કરી. રમેશભાઈ ધામેલિયા બપોરના ગાયબ છે, એનો પરિવાર અત્યારે રોઈ રોઈને હિપકે ચડ્યો છે. તેમ છતાંય આ તંત્રને ભાન સુધા નથી કે પરિવારને.
ઓકે, ફરીવાર, કોણ રમેશભાઈ, ક્યાંના છે?
લાલાવદરના રમેશભાઈ
કિસાન છે,
ખેડૂત, જે કિસાન મહાપંચાયતમાં આવ્યા હતા. એમને ફોન કરીને જે દલિતભાઈના ફોનમાં ફોન કરીને રમેશભાઈને દલિતોને તમામ અન્ય સમાજનાઓને ગાળો દીધી હતી, એમાં ફરિયાદી તરીકે દલિતભાઈ સાથે રમેશભાઈનો પણ ઉલ્લેખ છે ફરિયાદમાં કે ભાઈ એના ફોનમાં કોલ. રમેશભાઈ બપોરના ગાયબ છે ઘરેથી. હવે એને કિડનેપ કરી લેવામાં આવ્યા છે કે શું એની હારે અઘટિત ઘટના બની હોય શું છે, પણ તંત્ર જાણવા માટે પણ તૈયાર નથી અને જણાવવા માટે પણ તૈયાર નથી. આજે એમનો પરિવાર રોઈ રોઈને હિપકે ચડ્યો છે. એમના ભાઈઓ છે આજ રજૂઆત કરવા એસપી ઓફિસે આવ્યા, પણ તેમ છતાંય નહીં એસપી ઓફિસે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ કે કોઈ અન્ય આઈજી ડીઆઈજી સાહેબને પણ ફોન કર્યો, કોઈ પણ સાંભળવા તૈયાર નથી, ફોન ઉપાડવા પણ તૈયાર નથી. ત્યારે આ તંત્ર એટલું રહેમ બેરહેમ કે ને રહેમ તો આનામાં છાંટો જ નથી, બેરહેમ એટલું બન્યું છે કે આજે ગુનેગાર ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે, જ્યારે નિર્દોષ પીડિતો બીકના મારે ઘર બહાર નીકળવા તૈયાર નથી. ત્યારે તંત્રને મારે નમ્ર વિનંતી કરવી છે કે આટલું બેરહમને ભાજપનો હાથો ન બનો. ખાસ કરીને તમામ લોકોને મારી નમ્ર વિનંતી કે એસપી ઓફિસે હાજર થાવ. એનું કારણ છે કે આપણો ખેડૂત ભાઈ
અમરેલીમાં કૌશિક વેકરિયાના ગુંડાઓ બેફામ બન્યા છે. લોકોને ધાક ધમકી, ખેડૂતોને ધાક ધમકી આપી રહ્યા છે. કિસાન મહાપંચાયતમાં આવેલા તમામ ખેડૂતોને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળો આપી, બેફામ ગાળો આપી છે અને તલવારથી કટકા કરી નાખવાની ગાળો આપી છે. 24 કલાક થઈ ગયા, હજી આરોપી પકડાણો નથી. અમે બધા એસપી ઓફિસે ધરણા માટે સર્વે સમાજના આગેવાનો આવ્યા છે. અમારા સુખા બાપુ છે, નિકુંજભાઈ સાવલિયા છે, અમારા એસસી સેલના અધ્યક્ષ ગુજરાતના તે પણ આવ્યા છે. બોલો જગદીશભાઈ.
છેલ્લા 5 વાગ્યાથી અમે અમરેલીમાં આવીને પીડિત પરિવારના મુલાકાત લીધી છે. બંને મહોલ્લામાં જઈને પીડિતોને મળ્યા છે. દલિત સમાજના પીડિતો તો એટલા બધા ગભરાઈ ગયા છે, પોલીસથી બી ગભરાઈ ગયા છે, ભાજપ અને કોંગ્રેસના મળતિયાઓ એમના પ્રેશર આપે છે એનાથી બી ગભરાઈ ગયા છે કે એસપી કચેરી આવવામાં બી જિલ્લાની સૌથી મોટી કચેરી SP કચેરી કહેવાય કે જ્યાં જિલ્લાના સૌથી મોટા પોલીસ અધિકારી બેસતા હોય, જેમની જિમ્મેવારી છે કે આખા જિલ્લાના તમામ નાગરિકોની રક્ષા કરવાની, એમની જોડે પોતાના રક્ષણ માટે આવતા બી ગભરાઈ રહ્યા છે, તો વિચારો કઈ રીતનું દબાણ એમની પર હશે. એક હિંમત કરીને અમારી સાથે આવ્યા છે. એમના બ્રધર રમેશભાઈ બપોરના ગાયબ થઈ ગયા છે. ક્યાં કઈ જગ્યાએ ગયા કોઈને ખબર નથી. 7 વાગ્યાના અહીં બેઠા છે. SP સાહેબ 7 વાગે નીકળી ગયા. હમણાં અભી હાલ જસ્ટ 5 સેકન્ડ પહેલા SP સાહેબ આવ્યા છે, ડીવાયએસપી સાહેબ આવ્યા છે.
એસપી સાહેબ તો આવ્યા જ નથી.
SP સાહેબ તો આવ્યા જ નથી. હવે ડીવાયએસપી જોડે વાર્તાલાપ કરીએ છીએ. ડીવાયએસપી જોડે અમારી એક જ ડિમાન્ડ છે કે સૌથી પહેલા તો પેલાની ધરપકડ કરો, તાત્કાલિક બહાર ફરી રહ્યો છે એની, અને આ પીડિતોને અભયનું તમે વચન આપો કે આ લોકોના પીડિતોને એવું કહેવું છે કે એમના ઘરની બહાર દંડાવાળા અસામાજિક તત્વો આટાફેરા કરે છે, લાઇટો કપાઈ છે. આ બધી પરિસ્થિતિની અંદર જંગલ રાજ હોય એવું સ્પષ્ટ ફલિત થઈ રહ્યું છે. ડીવાયએસપી સાહેબ અત્યારે બે વસ્તુનું વચન આપે કે પેલાના ક્યારે ઉઠાવવાના છે અને આ પીડિત પરિવારોને 24 કલાક પ્રોટેક્શન આપે, પછી આગળની વાત કરીશું.
ઓકે, હાલો સાહેબ.
ક્યાં જવું છે? બે હોય આવશે સાહેબ.
મળી લઈએ, ના, ના, મળી લઈએ.
આ પણ આ શું વાંધો છે? જાહેરમાં મળીએ તો.
અહીંયા આવે, નીચે આવે, આ નીચે આવી ગયા.
આવીએ ભાઈ.
આવો આવો.
આવો જગદીશભાઈ, આવો.
બોલશો નહીં, અમે ખુશી વાત કરીએ.
જગદીશભાઈ, તમે પેલા આગળ હાલો.
આગળ.
જગદીશભાઈ, તુમ આગે બઢો, હમ
જોજો જોજો, પડતા નહીં. કીધું હતું ને? હાજી.
નહીં નહીં સાહેબ, બધા જાય, બધાને ખબર પડે ને રજૂઆત શું થઈ છે એમ.
તો લેવા દો. કોઈ આડી વાર્તાલાપ નહીં અમારી જોડે.
હાલો જી, હાલો જી, હાલો જી, મને
લાઈવ રહેવા દો.
પણ બીજા કઈ બોલશે નહીં સાહેબ.
હિરેનભાઈ, તમે સમજો, રજૂઆત માટે લાઈવ બરાબર બંધ કરે.
ના ના ના, રજૂઆત.
બહુ ખરાબ લાગે. બંધ કરી દે, કર દે બંધ, ઉપર બંધ કરી દે, કર દે ઉપર એક મિનિટ બંધ કરી દે.
અરે નહીં, શું કામ બંધ નહીં થાય?
મારે લાઈવ છે, આપણે અંદર.
ના ના ના, પણ એમ નહીં, શું વાંધો છે? અમારે પ્રોફેશનલી રજૂઆત કરવી છે, લોકો
એ એક કામ કરો, આપણે અંદર નથી જવું.
એક કામ કરો,
જાણે કે ભાઈ શું રજૂઆત કરી, અમે શું રજૂઆત કરી, સાહેબે શું
નહીં તો ભાઈ એક કામ કરો, સાહેબને બોલાવો તો આપણે
હું જવાબ આપે.
ચોખ્ખી વસ્તુ છે. જાણે મીડિયા વાળાને તમે આવવા દેશો, તમારાને કેમ નથી આવવા દેતા? મીડિયા વાળાને આવવા દેહો ને, મીડિયા વાળાને આવવા દેહો ને.
અરે પણ સાહેબને અહીં બોલાવો ને ચિરાગભાઈ.
મારે શાંતિથી આવો, બેસી.
પણ શાંતિથી નથી સાહેબ, અમે ક્યાં તમારે અમે કોઈનો ગાંઠલો પીડ્યો, અમે કોઈનું બાવડું, તમારી જેમ મેં કઈ તમારો કોઈનો હાથ મોડ્યો નથી. તમે મારો હાથ મોડી નાખ્યો આગળ, મારો ઉપર આવી ગયા હતા તમે લોકો.
તમારો હાથ કોને મળ્યો?
ધીરજ રાખો.
તમારો હાથ કોને મળ્યો?
મીડિયા વાળાને તો આવવા દેવાનો.
આ મીડિયા ભલે આવે, મીડિયા ભલે આવે.
શાંતિ છે સાહેબ, શાંતિ. અત્યાર સુધી શાંતિ છે, તમે અશાંતિ નથી જોઈ. SP સાહેબ, મિનિસ્ટર સાહેબને તમે પૂછી લેજો.
આવો ના બાજુ આવો, આવો આ બાજુ આવો. હું એમ કહું છું, મીડિયા ભલે આવતી, કોઈ પ્રશ્ન નથી. મીડિયા બોલે.
આપણે એ જ કહું છું, મીડિયા ના આવવા દઈએ. અમારો તમ લાઈન
અમે તમને ક્યાં ના
મીડિયાને બોલાવી
ખાલી 10 લોકો આવો. એમાં એવું છે કે ભાઈ, જો કોકે અમારો હાથ મવડે તો આમાં દેખાય.
કોઈ નહીં મવડે ભાઈ, તમે ચલો, રજૂઆત માટે આવ્યા.
તમે જવાબદારી લેશો ને સાહેબ?
અરે ભાઈ, અમે
હાલો હાલો હાલો.
ભાઈ સાહેબ જોડે વાર્તાલાપ કરીએ પછી આપણે આગળ.
ભાઈ, મારા હિરણભાઈ તમે SP sir અંદર બેઠા. હાલો જગદીશભાઈ આવો.
બરોબર બરોબર, બીજા બધા.
ધીમે ધીમે ધીમે. હિરણભાઈ, આ બંધ કરો ને ભાઈ.
લાઈવ તો સાહેબ ચાલુ રાખો.
ના ના, અંદર નહીં, અંદર નહીં, પ્લીઝ યાર. અંદર રજૂઆતમાં ન હોય યાર. તમે તો સમજો, તમે તો સમજો. તમે તો સમજો યાર.
બંધ કરી દો, બંધ કરી દો.
તમે આવતા, તમે આવતા.
બંધ કરી દો. આયો મારો ફોન બંધ.